મિત્રો, 30 માર્ચ ચૈત્ર નવરાત્રી શરૂ થતા પહેલા તમારા ઘરે લઈ આવજો આ 5 વસ્તુઓ. માતાજીની કૃપાથી તમારી દરેક મનોકામનાઓ પૂરી થશે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, નવરાત્રીમાં અમુક એવી વસ્તુઓ હોય છે જેને ઘરમાં લાવીને પૂજા કરવાથી માતાજી ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોની તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, માન્યતા છે કે નવરાત્રી દરમિયાન જો તમે માતાજી માટે પૂજા પાઠ સાધના કરો છો, વ્રત રાખો છો અને ઉપવાસ રાખો છો, તો તમારી દરેક મનોકામનાઓની પૂર્તિ થાય છે. કારણ કે 9 દિવસો સુધીમાં નવદુર્ગા આ પૃથ્વી લોકમાં નિવાસ કરે છે અને પોતાના ભક્તોની તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિના 9 દિવસ માતાજીના 9 સ્વરૂપોની પૂજા અર્ચના કરવાના વિશેષ દિવસો હોય છે અને જો નવરાત્રિમાં તમે આ વસ્તુઓ તમારા ઘરમાં લઈ આવશો તો ગરીબી તમારા ઘરનો રસ્તો ભૂલી જશે. તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ ખાસ અનેક જ્ઞાનવર્ધક છે, તો આજની વિડિયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડિયોને લાઇક કરી વધુમાં વધુ મિત્રો સાથે શેર પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતાજી જરૂર લખી દેજો, જેથી માતાજીની કૃપા સદાય આપણા પરિવાર પર બની રહે. મિત્રો, ચૈત્ર નવરાત્રિના આ 9 દિવસોમાં તમે કોઈ પણ દિવસે આ એક વસ્તુ ખરીદી લાવીને ઘરમાં સ્થાપિત કરી દો છો તો તમારું ભાગ્ય ચમકતા વાર નહીં લાગે. મિત્રો, ચૈત્ર નવરાત્રિના આ 9 પાવન દિવસો માતાજીની ભક્તિ અને આરાધના કરવાનો એક સુવર્ણ અવસર હોય છે અને માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરવાનો આ અમૂલ્ય અવસર હોય છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં એવી કઈ ચીજ વસ્તુઓ છે જે આપણે ઘરમાં ખરીદીને જરૂર લાવવી જોઈએ, જેનાથી ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભર્યા રહે, તેના વિશે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં તમને મળવાની છે. તો મિત્રો, વિડિયો પૂરો જરૂરથી જુઓ. મિત્રો, ચાલો હવે વિડીયોમાં આગળ વધીએ. જો તમે આર્થિક કષ્ટોથી મુક્તિ મેળવવા માંગો છો તો આ વાતને ધ્યાનથી સાંભળો. ચૈત્ર નવરાત્રિના 9 દિવસોમાં તમારે ચાંદીની કોઈ પણ પ્રકારની સામગ્રી લાવીને માતા દુર્ગાને સમર્પિત કરી દેવાની છે.
જેટલા તમે સક્ષમ હોય તેટલા રૂપિયાની, ધારો કે 200 કે 300 રૂપિયાની ચાંદીથી બનેલી કોઈને કોઈ સામગ્રી તમે લાવી શકો છો. નવરાત્રિના સમયે ચાંદીથી બનેલી કોઈ પણ સામગ્રી લાવીને માતાજીને સમર્પિત કર્યા બાદ નવરાત્રિના નવમા દિવસે, એટલે કે રામનવમીના દિવસે, આ ચાંદીની સામગ્રીને તમારે ગંગાજળથી સ્નાન કરાવીને લાલ રંગના કપડામાં બાંધી દેવાની છે. સાથે જ 5 ચોખાના દાણા, 5 ગોમતી ચક્ર અને 5 કોડીઓ પણ સાથે રાખી દેવાની છે. ત્યારબાદ મિત્રો, આ પોટલીને તમારા ઘરની તિજોરીમાં ઉત્તર દિશામાં રાખી દેવી જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં ધન આવવાના તમામ માર્ગ ખુલવા લાગે છે. આ ઉપાયથી ઘરમાં ગમે તેટલી ગરીબી અથવા દરિદ્રતા કેમ ના હોય, પરંતુ માતાજીની કૃપાથી તમે ધનવાન જરૂરથી બનશો. મિત્રો, તમારામાંથી ઘણા લોકો એવા હશે જે સારું સ્વાસ્થ્ય મેળવવા માંગે છે અને પોતાની બીમારીઓથી છુટકારો મેળવવા માંગે છે. તો ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે 29 માર્ચથી લઈને અંતિમ દિવસ સુધી કોઈ પણ દિવસે ગાયનું ઘી લાવીને રાખવું અને તે ઘીનો દીવો પ્રગટાવો અને માતા રાણીનો જે બીજ મંત્ર છે તે મંત્રનો જાપ કરતા કરતા તમારે દીવાની જ્યોત પ્રગટાવવાની છે. અને 9 દિવસ પૂરી શ્રદ્ધા અને ભાવથી માતાજીનું સ્મરણ કરવાથી તમને સારું સ્વાસ્થ્ય મળે છે અને તમારી જૂનામાં જૂની બીમારી હોય તો તે પણ દૂર થઈ જાય છે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે જે પોતાનું ઘર બનાવવા માંગે છે અને તેઓ ઈચ્છે છે કે માતાજીની કૃપાથી અમારું ઘર બની જાય. તો મિત્રો, તમારે શું કરવાનું છે? નવરાત્રી પહેલા તમારે માટીનું એક નાનકડું ઘર ખરીદીને લાવવાનું છે અને આ ઘર તમારે માતા રાણીને સમર્પિત કરવાનું છે અને 9 દિવસ માતાજીની સાચા ભાવથી પ્રાર્થના કરવાની છે. તમે જોશો કે થોડા સમયમાં તમારી મનોકામના જરૂરથી પૂર્ણ થશે. જો મિત્રો તમે નોકરી અને વ્યવસાયમાં ઉન્નતિ મેળવવા માંગો છો તો 3 નારિયેળ લાવીને ઘરમાં રાખવા અને નવમીના દિવસે મંદિરમાં જઈને તમારે માતાજીને ચઢાવી દેવાના છે. વ્યાપારી અને દુકાનદાર આ ઉપાયને કરે છે તો તેમના ધંધા અને વ્યાપારમાં ધનલાભ થવાની શક્યતા વધી જાય છે. જો મિત્રો તમે અપાર ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માંગો છો તો ચૈત્ર નવરાત્રિના આ 9 દિવસોમાં કોઈ પણ દિવસે તમારે કોઈ કિન્નર પાસે 1 રૂપિયાનો સિક્કો માંગી લેવાનો છે, કારણ કે કિન્નરના આશીર્વાદ જે હોય છે તે ખૂબ જ ચમત્કારી હોય છે.
મિત્રો, નવરાત્રિમાં કિન્નર પાસેથી રૂપિયાનો સિક્કો લઈને તમારે તેને ગંગાજળથી ધોઈ લેવો. ત્યારબાદ નવરાત્રિના સમયમાં તમારે તમારા ઘરની તિજોરી અથવા પર્સમાં રાખી દેવાનો છે. આ નાનકડા ઉપાયથી આજીવન તમારા ઘરમાં પૈસાની કમી નહીં આવે, કારણ કે કિન્નરને માતાજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત હોય છે અને તેમના આશીર્વાદ સાચા દિલથી જો કોઈ વ્યક્તિને મળી જાય તો તેનો બેડો પાર થઈ જાય છે અને તેવા વ્યક્તિને રંકમાંથી રાજા બનતા કોઈ રોકી શકતો નથી. મિત્રો, નવરાત્રિ શરૂ થતા પહેલા એક લાલ રંગનો દોરો ખરીદીને તેમાં 9 ગાંઠો લગાવી દેવાની. 9 ગાંઠો લગાવ્યા બાદ આ દોરાને તમારી જે પણ મનોકામના હોય તે મનોકામના બોલતા જતા માતા નવદુર્ગાનું ધ્યાન કરતા કરતા 9 પ્રકારની મનોકામના બોલતા બોલતા 9 ગાંઠો લગાવવાની છે અને આ દોરોમાં નવદુર્ગાને સમર્પિત કરી દેવાનો છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારી 9 પ્રકારની ઈચ્છાઓની પૂર્તિ થાય છે અને 9 પ્રકારના ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, કમળ પર બિરાજમાન માતા લક્ષ્મી અને આશીર્વાદ આપતા મુદ્રામાં લક્ષ્મીજીની તસવીર ઘરમાં લાવવાથી ધન અને દોલતમાં વધારો થાય છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ એક વાતનું વિશેષ ધ્યાન રાખવું કે તેને તમારે ઘરની ઉત્તર દિશામાં લગાવવાનું છે. જો તમે ઈચ્છો તો નવરાત્રિના કોઈ પણ દિવસે 16 શૃંગારનો સામાન ખરીદીને લાવી શકો છો. એવું માનવામાં આવે છે કે જે કોઈ વ્યક્તિ પોતાના જીવનકાળમાં ફક્ત એક વખત માતાજીને 16 શણગારનો સામાન ચડાવી દે તો આવા વ્યક્તિના પારિવારિક જીવનમાં અશાંતિ હોય અથવા તો કોઈ પણ પ્રકારની પરેશાની હોય તો તે પરેશાની તરત જ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, નવરાત્રિમાં તમારે માતા વૈષ્ણોદેવીના ચિત્રવાળો ચાંદીનો સિક્કો જરૂર લાવવો જોઈએ. નવરાત્રિમાં આ સિક્કો ખરીદી લાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં મોરપંખને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિમાં માતાજીને પ્રિય મોરપંખ જો તમે ઘરમાં લાવીને સ્થાપિત કરી દો છો તો તમારા ઘરમાં જેટલા પણ બાળકો ભણી રહ્યા હોય છે તેમની ભણવાની જે ક્ષમતા હોય છે તે તીવ્ર થઈ જાય છે અને બુદ્ધિનો વિકાસ થાય છે, માનસિક તાકાત વધે છે અને આવા બાળકો શિક્ષાના ક્ષેત્રમાં ક્યારે હારતા નથી. મોરનું પીછું લાવીને ઘરમાં સ્થાપિત કરી રાખવાથી ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જાય છે, કારણ કે મોરનું પીછું ઘરના વાતાવરણને સકારાત્મક કરી દે છે. ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાને મોરનું પીછું શોષી લે છે.
અને તમારા ઘરમાં જે પણ વાસ્તુદોષ હોય તેને પણ દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, નવરાત્રિમાં ભલે તમે બીજું કંઈ ન કરો, પરંતુ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કેળાનો એક છોડ પોતાના ઘરમાં જરૂર લગાવવો જોઈએ. નવરાત્રિમાં જો કોઈ વ્યક્તિ કેળાનો છોડ પોતાના ઘરમાં લગાવે છે અને પૂજન કર્યા બાદ રોજ તેમાં જળ ચડાવે છે, તો આવા વ્યક્તિને કરોડપતિ, ધનવાન, ગુણવાન બનવાથી દુનિયાની કોઈ પણ તાકાત રોકી શકતી નથી. કારણ કે કેળાના વૃક્ષમાં સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી અને ભગવાન શ્રીહરિ વિષ્ણુજી વાસ કરે છે. અને નવરાત્રિમાં કેળાના વૃક્ષને ઘરમાં લગાવવામાં આવે તો ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવે છે, ઘરની ઉન્નતિ થાય છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં ચાંદીનો કાચબો પોતાના ઘરે જરૂર લાવવો જોઈએ. ચાંદીનો કાચબો ઘરમાં લાવીને સ્થાપિત કરવાથી ઘરમાં સુખ, શાંતિ, વૈભવ, ધનમાં વૃદ્ધિ થાય છે અને સુખ સમૃદ્ધિનો હંમેશા માટે વાસ થાય છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં ચાંદીથી બનેલું કોઈના કોઈ આભૂષણ ઘરમાં જરૂર લાવવું જોઈએ. તેનાથી માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, તમે ચાંદીનું કમળ લાવીને ઘરમાં સ્થાપિત કરી શકો છો અથવા તો માં નવદુર્ગાને સમર્પિત કરી શકો છો. માં નવદુર્ગાને ચાંદીનું કમળ લાવીને સમર્પિત કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. ચાંદીનું કમળ ઘરમાં લાવીને સ્થાપિત કર્યા બાદ નવમી તિથિ એટલે કે રામનવમીના દિવસે આ કમળ તમે ઘરમાં જે જગ્યાએ ધન રાખતા હોય તે સ્થાન પર રાખી દેવું. એવું માનવામાં આવે છે કે એ ચાંદીના કમળની જેટલી પણ પાંખડીઓ હોય છે તેટલા પ્રકારે તમને ધન પ્રાપ્તિ થઈ શકે છે. જો મિત્રો તમને કોઈ શત્રુ, તમારો દુશ્મન પરેશાન કરી રહ્યો હોય તો તમે ચાંદીનું અથવા પિત્તળનું ત્રિશુલ ખરીદી લાવીને તેને માતા રાણીની ચોકી પાસે સ્થાપિત કરી દેવું. નવરાત્રિના 9 દિવસ તે ત્રિશૂળને ત્યાં જ રહેવા દેવું. ત્યારબાદ 10મા દિવસે તે ત્રિશુલને પૂજા ઘરમાં સ્થાપિત કરી દેવું. આવું કરવાથી તમારા જે શત્રુ હોય છે તેમનાથી તમને છુટકારો મળી જાય છે અને તમારા શત્રુઓ અને જે દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા હશે તે તમને હેરાન કરવાનું બંધ કરી દેશે અને તેમનો જ વિનાશ થવા લાગશે. મિત્રો, તમે ધનપ્રાપ્તિ મેળવવા માંગતા હોય તો માતાજીની ચરણ પાદુકા પણ લાવી શકો છો. જે વ્યક્તિ ધનવાન બનવા અને ગુણવાન બનવા માંગે છે અથવા સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગે છે, આવા વ્યક્તિએ નવરાત્રિના સમયમાં માતાજીને ચરણ પાદુકા જરૂર ભેટ કરવી જોઈએ.
માતાજીને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાય જણાવવામાં આવ્યા છે, પરંતુ નવરાત્રિના 9 દિવસોમાં કોઈપણ એક દિવસે, જેમ કે સાતમના દિવસે તમે ગુલેલના લાલ રંગના ફૂલ લાવો છો અને આ ફૂલોની સંખ્યા તમારે 51 રાખવાની છે અને આ ફૂલોની માળા બનાવીને નવરાત્રિની સાતમના તિથિના દિવસે આ ફૂલોની માળા માતા કાલ રાત્રિને ચડાવી દો છો તો તમારી જે પણ મનોકામના હોય તે મનોકામનાની પૂર્તિ જરૂર થાય છે. જો મિત્રો કોઈ કારણવશ નવરાત્રિમાં તમે સાતમની તિથિ પર આ ઉપાય ના કરી શકો તો નવરાત્રિના કોઈ પણ દિવસે તમે લાલ રંગના ફૂલની માળા બનાવીને જરૂરથી સમર્પિત કરી દેજો. તમારી મોટામાં મોટી મનોકામના હશે તો તે પણ એક મહિનાની અંદર જરૂરથી પૂર્ણ થશે. તો મિત્રો, આશા છે કે આજની આ વિડિયો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.